નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ શહેર ટ્રાફિક B ડિવિઝન દ્વારા મ્યુનિસિપલ સ્કૂલ નંબર 1 કેશવ નગર તથા જુનાવાડજ હિન્દી મ્યુનિસિપલ સ્કૂલમાં ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકના નિયમનું ચુસ્તપણે પાલન કરવા માટેનો કાર્યક્રમ યોજાયો અને ટ્રાફિક એએસઆઈ શૈલેન્દ્રભાઈ તથા એએસઆઈ શૈલેષભાઈ દેસાઈ તથા પોલીસ સ્ટાફ તથા ટીઆરપી જવાનો સાથે અમદાવાદ શહેર કારોબારી સભ્ય વાડજ બીજેપી મહેશભાઈ પરમાર પણ હાજર રહ્યા હતા. હેડ ઓફિસ GUJARAT MANOMANTHAN 9.
ટ્રાફિકના નિયમો કેમ પાળવા જોઈએ આપણે? એક્સિડન્ટ ના થાય એના માટે, કોઈ દુર્ઘટના ના ઘટે એના માટે, બરોબર? પણ ટ્રાફિકના નિયમો તમારે શું પાળવાનું હોય છે? તમારા બેઝિક, તમારા રોડ ક્રોસ કરતી વખતે ક્યાંથી રોડ ક્રોસ કરવાનો છે એ ખબર છે તમને લોકોને? કેવી રીતે રોડ ક્રોસ કરવાનો હોય?
લોંગ ક્યાંથી કરવાનું?
Zebra crossing. Zebra crossing ક્યારે રોડ પાસ કરવાનો હોય? જ્યારે કે રેડ લાઇટ તમારી સ્ટોપ થાય અને ગ્રીન લાઇટ તમારી ચાલુ થાય ને, તમારે ગ્રીન લાઇટ આવે છે ચાલવા માટે.
ઝીબ્રા ક્રોસિંગ કઈ જગ્યાએ આવ્યું હોય?
સિગ્નલ ઉપર ચાર સ્ટોપ આવે,
સિગ્નલ ઉપર જે આપણે વ્હાઈટ પટ્ટા દોરેલા હોય ને, વ્હાઈટ પટ્ટા, એ વ્હાઈટ પટ્ટા ઉપર જ ચાલવાનું હોય.
એને ઝીબ્રા ક્રોસિંગ કહેવામાં આવે. એ ઝીબ્રા ક્રોસિંગ થઈ, રોડની સાઈડ બંધ થાય કે રેડ લાઇટ બંધ થઈ તમારે અને વ્હીકલ સ્ટોપ.